સૌરાષ્ટ્રની રસધારમાંથી એક એવો પાઠ, એક એવી લોકવાર્તા દીકરો, કે જ્યાં દીકરી કઈ એવી હતી જ્યાં દીકરો બનીને અડીખમ ઊભી હતી. બાપ હાજર ના હોય, ગામમાં હાજર ના હોય અને જો કટક આવી પડશે, દુશ્મન આવી પહોંચે તો એના રાજા જેવો એક ગઢવો હોય, એને એવા પડખામાં ભાલું મારી દે એ દીકરીનું નામ શું હતું? તો એના માટે સાંભળો આ લોકવાર્તા ઝવેરચંદ મેઘાણી લિખિત દીકરો. કે આપા દેવા, તમારા તમ સારું તો હોકાની બજરનું પડતલું આણ્યું છે, મીઠી બજર હાથ પડી છે ને મનમાં થયું કે બાજરાનો ધુમાડો તે આપા દેવાતના ઘૂંટમાં જ શોભે. એમ કહી ભરદાયરામાં એક કાઠી આવી વચ્ચોવચ્ચ બેઠેલો અને પડછંદ પુરુષની સામે તમાકુનું પડતલું ધરે છે. જોઈ ખડિયાની પાસે નજરાણું લેતો જાય છે અને પુરુષ જરાક ડોકી હલાવે છે. સોનાની વેઢવાળી આંગળીઓ દાઢીના કાતરા ઉપર રમે છે. ત્યાં બીજો કાઠી ઊભો થઈને કે આપા દેવાત, નવો નકોર હોકોય આ ગંગા જમની તાર મઢાવીને ખાસ તમસાટું લાવેલો છું, તમે સ્વીકારો. થોડુંક મોં મલકાવીને આપો દેવાત હા પાડે છે ને ઊનના દડી કહીને ત્રીજો ભાઈ આગળ વધે છે ને તમારા ઘોડા ઉપર પલાણ ઉપર સારું એવું શોભશે તો તમારા ઘોડાની સેજ પણ ડીલ નહીં દુખાય, છોલાય. ચલાળા ગામના ચોરા ઉપર દરબાર એ ઓઘડવાળાને જઈને કારજે કાઠી ડાયરો એકલો બેઠો છે અને કાઠીઓના મીઠ ફક્ત ગુંદાળાના ગલઢેરા દેવાત વાંકને માથે જ ઠરે છે. દેવાતને રીઝવવા સારું સૌ મથે છે. કેમ? કેમ કે દેવાતની આંખ જો કરડી થાય તો એના ગામ ફફડાટથી દેવાત દુશ્મનને જેમ ગામડું 3 દિવસમાં તો ટીંબો બનાવી દે. આધડીની એક થાંભલીની થડને ડીલ ટેકવીને એક આધેડ અવસ્થાનો મર્દ બેઠો છે. પછેડીની પલાણ પીઠી છે અને મૂછો ફરકી રહી છે. એના હોઠ મરક મરક થાય છે. પડખે બેઠેલા કાઠીને હળવે સાદે પૂછે છે કે કાઠીઓમાં કઢી ચટ્ટાણપણું ક્યાંથી બેઠું છે ભાઈ? આટલી બધી ભાટાઈ કરવી હોય ને માંધાતા કોણ છે દેવાત વાંક? ચૂપ ભાઈ ચૂપ, આપા લાખા જો હજી તો તારું છોકરું છે, તારું લાખા પાદર હજી દેવાતના ઘોડામાં ડાબલા હેઠ પડ્યું નથી લાગતું, નીકર તોય આપા દેવાતને વરી તળીની કેરિયું દેતો થઈ જાત. મારા આંબાની કેરિયું હું દેવાતને ડર ના ડરથી મારો દઉં? અરે ના દઉં, ભલું કે સુડા પોપટ ખાઈ જાય, કાગડા ખાઈ જાય, પણ એને કેરિયું ન આપું. બોલનાર પુરુષનો અવાજ ઊંચો થયો અને બોલ ડાયરાના કાને પડ્યા અને વચ્ચોવચ બેઠેલ વિકરાળ કાઠી દેવાતનો વાંકનું કાંધ એ વાતો કરનાર તરફ કરડું થયું. ધગલ ત્રાંબા જેવી રાત આખી ઠેરવીને એણે પૂછ્યું કે ઈ કોણ મૂછાળો ચાંદા કરે છે ત્યાં બેઠો બેઠો? ઉઘાડું કોણ બોલે છે? આપા દેવત વાંક આદમીથી થડક્યો વિના જવાબ દીધો કે એ તો હું લાખાવાળો ભણું છું, કાઠીનો દીકરો છું, સૌ સરખા. છતાં કાઠી ઉઠીને રજવાડી ભાટાઈ કરવા બેસી જાય તો ઈસી તો આપા દેવાતની પણ દુઃખ થવું જોઈએ, હરખાવું ના જોઈએ.
આપા લાખાવાળા ત્યાં તયે તો હવે લાખા પાદર ફરતા ગઢ બંધાવજે ભા, તું તારી ચડી આવતી. આપા દેવાત, હું નાના ગામડાનો ધણી, ગઢ તો શું બંધાવું, પણ પાણીનો કળશિયો લઈને તો ઊભો રહીશ તમારું સ્વાગત કરવા. લે ત્યારે લાખાવાળા એમ બોલીને દેવાત વાંકે પોતાની અંજળીના કસુંબો લીધો અને ધરતી ઉપર ઢોળી નાખ્યો. લાખાપાદરની માથે હું જો મીઠાના હળ હાકું તો તો ગુંદાળાના દેવાત વાંક જાણજે. નીકર, હા હા હા, ગજબ કરો મા ભા. એમ કરતો આખો ડાયરો આડો પડ્યો અને ઘરડીઓ કાઠીઓના દેવતાના પગે ઝાલીને કહ્યું, આપા લાખાવાળો તો બાળક છે, એને બોલ્યું ભાન નથી, તમારે સમદર પેટ રાખવું જોઈએ. અરે ના ના આપા દેવત, મારું નોતરું અફર જાણજે હો. એમ કહીને લાખાવાળો તરવાર ભાલો કાઢીને ઊભો થયો ને ઘોડીએ પલાળને નીકળ્યો. કહેતો ગયો, કાઠી તો સંધાય સમળવડિયા, કાઠી ઊંચ નીચે હોય નહીં. તમે સૌને બીબીને દેવાત એવા જે મોટા લૂંટારાની ખુશામત માંડી છે ને, મારે તો દેવાતને કે દલ્લીને ધણીને નજરાણા દેવાના મોખ નથી. બાંધે એની તલવાર અને ગા વાળે અણજણ, એમાં ભેદભાવ ન હોય. એમાં વેણ સાંભળવાની લાખાપાદર ઘણી રોજડી ઘોડી હાંકી કાઢી હો. ચલાળા ગામથી 4 ગામ ઉપર બરાબર ગીરના કાંઠે સેલ નામની એક નદી ચાલી જાય છે. કાળા પથ્થરોને એને ભેકાર ઊંચી ભેખડો વચ્ચે ધીરા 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 ગર્જના એવા પાણી વહ્યા જાય છે. કોઈ ભૂતાવળ છોકરા માટે ધાવતા ધાવતા હોકારા કરી રહ્યા છે. અને લાખાપાદર આવીને એમાં ભાઈઓને ખબર દીધા કે પોતે દેવાત વાંકનું ભયંકર વેર વહોરી છે. સાંભળીને ભાઈઓ પણ થરથર્યા હો. એ દિવસે લાખાવાળો પરગામ જઈને રાત રોકાતો નથી. જ્યાં જ્યાં જાય છે ત્યાં ઝાલર ટાણે વળી જાપામાં આવી પહોંચે છે. અને એ વાતને 6-8 મહિના થઈ ગયા. લાખાવાળાને લાગ્યું કે દેવાત કાં તો ભૂલી ગયો છે અને કાં તો થડકી ગયો છે. એમ કરી મનમાંથી ફડકો ઓછો થયો. એક દિવસ લાખાવાળો ચલાળે ગયેલો છે. ઓધળવાળાને ત્યાં ભત્રીજાને વચ્ચે તકરાર પતાવીને સાંજ પડે તે રજા માગી. પણ ઓગળવાળો કહે કે આપા, આજની રાત જો નહીં જવા દઉં, હવે ક્યાં દેવાત તમારી પાસે ભમતો ફરે છે. લાખાવાળો કચવતા મને રોકાઈ ગયો. અહીં લાખાવાળાનું શું થયું? સાંજ પડી અને વાવડ મળ્યા કે દેવાત કટક લઈને આવે છે. ગામનો જાપો બાંધે છે અને આડા આડા ગોઠવીને લોકો હથિયાર લઈને ઊભા છે. વળી પોતાની મોવડી વિના લોકોને છાતી ભાંગી ગઈ. ઉલટાના લોકો એવું વેર હાથે કહીને વહોરી આવનાર લાખાવાળા ઉપર દાજે છે. દેવતાનું કટક પૂછ્યું. જાપા ઉપર લાખાપાદર ઉપર જુવાન કામ આવ્યા. જાપો તૂટ્યો. કટક ગામમાં પેસીને વસ્તીને ગમરોળવા માંડ્યું. નદીને કહ્યું કે લૂંટ કરવી હોય તો સૌ પરબારા ગામના સીમાડે કોઈ એક ઝાડ નીચે મળવું. આ પ્રમાણે સૌ ચાલવા માંડ્યા. ગામના માણસ જેવી શાંતિ સવાઈ ગઈ. દેવાત સમજતો હતો કે લાખો ઘરમાં સંતાઈ રહ્યો છે અને લાખાવાળાની ફળીમાં જઈને હાકલા કરવા માંડ્યો કે કાઠી બારો નીકળ, બારો નીકળ, તેદી તું ક્યાં મોઢે બકી ગયો હતો. ઓરડાના ઊભી ઊભી લાખાવાળાની સ્ત્રી થરથરવા માંડ્યો. એણે જવાબ દીધો કે આપા દેવાત, કાઠી ઘરે હોતો સેલની સામે કાંઠે તને લેવા આવત, સંતાત નહીં. ઊંચી ઊંચી ઓસરીને એક થાંભલાનો ટેકો દઈને લાખાવાળાની દીકરી હીરબાઈ ઊભી છે. 15 વર્ષની ઉંમર થઈ હશે. દેવતાના પડકારા લોહીતરબોળ ભાલો કે લાલઘુમ આંખો એવો છોકરીના મન જાણે કાંઈક જોવા જેવું લાગતું હતું, બીવા જેવું લાગતું હતું. શાંતિથી ઊભી થઈ. જ્યાં મગરમચ્છ મોંમાંથી બકરું છોડાવવા અને હીરબાઈના લાખાપાદરના ચોકમાં સેલ નદીના કાંઠા ગુંજી એવો તેજમહેલ ઠાકોર અને રાસડોએ કંઈ કંઈક વાર લાગ્યો હતો કે ઉગમણી ધરતીના દાદા કોરા કાગળ આવ્યા રે, અરે કાગળ દાદે ડેલીએ વંચાવ્યા રે, કાકો વાંચીને દાદો રહ રહ રોવે, ઉપર વાડેથી તેજમલ ડોકાણા રે. દેવાતે જોયું કે ફળીના કન્યા ઊભી છે અને થાંભલે પાસે જ એક વછેરો બાંધેલો. બાપ સગા દીકરાને ચડવા ન આપે એવો વછેરો હતો. લાખાવાળાનો આત્મારામ એ વછેરો દેવાતે વિચાર્યું કે આ વછેરો લઈ જઈ અને જગતને બતાવીશ અને લાખાવાળો જીવશે ત્યાં સુધી નીચું જોશે. પોતાના હાથમાં ભાલો તે ઓસરીની કોરે ટેકવી અને વછેરાની પગની પછાડી છોડવા દેવાત નીચે બેઠો. માથું નીચું રાખીને પછાડી છોડવા માંડ્યો. બરડો બરાબર દીકરી હીરબાઈ સામો રહ્યો. ઓરડામાંથી માં કહે કે બેટા હીરબાઈ, અહીં આવતી રહે. પણ હીરબાઈ શું જઈ જોઈને, તૈયાર ભાલો, તૈયાર બરડો અને નિર્જન ફળિયું. વિચાર કરવાનો એનો વખત ન હતો. એણે ભાલો ઉપાડ્યો ને ત્યાં ઊભા ઊભા જે બે હાથે ઝાલીને જોગબાયા દેવતાની પહોળ બરડાના ભાલામાં ઘા મૂક્યો. ભચ દેતો ભાલો શરીર સોસરવો નીકળી ગયો. દેવાતને ધરતી સામે જડી દીધો. નીચે ઉતરી દેવતને તરવાર કાઢી અને હીરબાઈએ એના ઝાટકા મૂક્યા, શત્રુના શરીરના કટકા કર્યા અને પછી માને બોલે કે માડી, પછેડી લાવ, ગાંસડી બાંધીએ. દાણાની ગાંસડી બાંધે એમ ગાંસડી બાંધીને ઓરડામાં મૂકી દીધી. કોઈએ ખબર ન પડી. ધીમે ધીમે ગામમાંથી આખી ફોજ નીકળી ગઈ. સૌને મનમાં એમ હતું કે દેવાત તો મોઢા આગળ નીકળી ગયો હશે. દીકરીને જ ટાણે ગઢવીને બોલાવ્યો અને ગઢવા ચલાડે જાઓ અને બાપુને કહો કે પરબારા ક્યાંય ન જાય, અહીં આવીને એક વાર મોઢે થઈને પછી ભલે દેવાતની સામે જાય, પણ પરબારા જાય તો મને મરતી દેખે. ગઢવી ચલાડે પહોંચે અને દરબાર વાત સાંભળી કે દેવાતે ગામ ભાંગ્યું. લાખાવાળાને માથે જાણે સાતેય આકાશ તૂટી પડ્યા. હવે શું મોઢું લઈને લાખાપાદર આવું? પરબારો શત્રુઓને હાથે જ મરીશ, પણ એકની એક દીકરીને સમ ડાહી દીકરી સા સારું બોલાવતી હશે. મારા સંતાનનું મારું કાળું મોઢું કરવાને કુમતી સૂજે, કાંઈક કારણ હશે, જાઉં તો ખરો. દરબાર ઘેર પહોંચ્યા ત્યાં ધીરે રહીને દીકરીએ કહ્યું કે બાપુ, તમારે જવું હોય તો ભલે જાઓ, પણ કટક કોરું નથી ગયું. એક જણને તો મેં આખી રાખ્યો છે.
અહીં રાખ્યો છે. એમ કહી ઓરડામાં લઈને જે ગાંસડી છોડી અને લાખાવાળાએ મોઢું ઓળખ્યું ત્યાં દેવાત વાંક પોતે જ. દરબારનું હૈયું હરખથી ગર્વ ફાટી નીકળ્યો. એણે દીકરાને માથે હાથ મૂક્યો અને બેટા, દુનિયાને કહેતી હતી કે લાખાવાળાનો દીકરી છે, પણ નાના, મારે તો દીકરો છે. અને મૂરખ દેવાત, વછેરાની પછાડી કાઢવા તું શું નીચે બેઠો? ઊભા ઊભા તરવારથી કાપી ન આવડ્યું, પણ તારા અભિમાન પણ ક્યાં ઓછા છે. આ હતી સૌરાષ્ટ્રની રસધારમાંથી એક લોકવાર્તા દીકરો. તમને આ video સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબ્સ્ક્રાઇબ કરી દેજો. આભાર.